નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તારીખ 20 ઓગસ્ટ 2024ને વાર મંગળવારના બજાર ભાવ જાણીશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ Rajkot market yard na bajar bhav જાણીશું. તો વાત કરીએ કપાસ 1550થી 1610, ઘઉં લોકવન 511થી 578, ઘઉં ટુકડા 515થી 590, જુવાર સફેદ 674થી 808, જુવાર લાલ 800થી 900 રૂપિયા, જુવાર પીળી 400થી 500 રૂપિયા, બાજરી 400થી 480 રૂપિયા, તુવેર 1660થી 2076, ચણા પીળા 1300થી 1490, ચણા સફેદ 1900થી 3000, અડદ 1620થી 1818, મગ 1350થી 1658, વાલ દેશી 1500થી 2200, સિંગદાણા 1500થી 1670, મગફળી જાડી 1090થી 1260, મગફળી ઝીણી 1080થી 1150, અળસી 1091થી 1091, તલ 2000થી 2473 રૂપિયા, સૂરજમુખી 1044થી 1044, એરંડો 1088થી 1180 રૂપિયા, સુવા 1220થી 1441, સોયાબીન 805થી 825 રૂપિયા, કાળા તલ 3090થી 3433, લસણ 3015થી 4567, ધાણા 1051થી 1350, વરિયાળી 975થી 1375, જીરું 4200થી 4830 રૂપિયા, રાઈ 1050થી 1270, મેથી 970થી 1330, ઈસબગુલ 1000થી 2101, કલોંજી 2500થી 3351, રાયડો 960થી 1050, રજકાનું બી 4500થી 5380 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
ઘઉં લોકવન 554થી 596, ઘઉં ટુકડા 546થી 680, કપાસ 1011થી 1561, મગફળી ઝીણી 821થી 1061, મગફળી જાડી 801થી 1226, સિંગદાણા જાડા 1131થી 1671, સિંગફાડિયા 901થી 1231, એરંડો 981થી 1191, તલ 1600થી 2471 રૂપિયા. જીરું 3676થી 4771, વરિયાળી 1151થી 1151, ધાણા 851થી 1811, ધાણી 951થી 1461, ડુંગળી લાલ 251થી 701, ગુવારબી 851થી 851, બાજરો 391થી 481, જુવાર 721થી 821, મગ 1231થી 1621, ચણા 1321થી 1501, વાલ 531થી 1951, અડદ 1000થી 1811, ચોળી 2301થી 2501, મઠ 701થી 701. આગળ વાત કરીએ તુવેર 1601થી 2181, રાજગરો 1001થી 1001, સોયાબીન 600થી 806, મેથી 726થી 1181, રજકાનું બી 2201થી 2201, અજમો 1601થી 1601, ગોગળી 600થી 871, કાંગ 841થી 1171, સૂરજમુખી 626થી 726, વટાણા 1226થી 3076, સફેદ ચણા 1501થી 3001 તથા કપાસ નવો 1511થી 2011 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ. સિંગ મોટી 930થી 1214, સિંગદાણા ફાડા 1050થી 1490, તલ સફેદ 1700થી 2539, તલ કાળા 2700થી 3482, તલ કાશ્મીરી 3365થી 3385, બાજરો 421થી 515, ઘઉં ટુકડા 490થી 613, ઘઉં લોકવન 500થી 591, મગ 1270થી 1536, ચણા 1180થી 1507, તુવેર 1405થી 1835, કપાસ 970થી 1567, એરંડો 1020થી 1168, જીરું 2900થી 4530, રાયડો 985થી 985, ધાણા 1025થી 1245, સોયાબીન 802થી 811, વરિયાળી 920થી 920. આ હતા આજના રાજકોટ, ગોંડલ તથા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ.